જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. આજની તારીખ 16 સપ્ટેમ્બર અને મંગળવાર. જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે. તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. અને આવકની વાત કરીએ તો 400 500 ગુણીની આવક જ છે મિત્રો. કાલની જેમ કાલ પણ 500 ગુણીની આવક હતી મિત્રો. અને કાલના ઓછામાં ઓછા ભાવ હતા 1155 રૂપિયા માલના ભાવ હતા મિત્રો. આજના બજાર વિશેની માહિતી મેળવીએ તો ચાલો મિત્રો, માલ જોઈએ આપણે અને ભાવ જોઈએ મિત્રો. આ માલ છે મિત્રો, 840 રૂપિયા ભાવ થયો છે મિત્રો. અત્યાર સુધીમાં ઊંચો ભાવ પેલી હરાજીનો 840 રૂપિયા.
550 બેવા વસ્તુ હારી. હાલો, વસ્તુ હારી હે કોઈ.
આ માલનો ભાવ મિત્રો 750 રૂપિયા થયેલો છે. એમપી નો માલ છે મિત્રો. સાઈઝ જુઓ મિત્રો, મીડિયમ સાઈઝ છે.
તો રાખો. અરે ખાનું વાલે વસ્તુ હે.
650 રૂપિયા શરૂઆત થયેલી છે.
550, 50, 50, 50, 50, કોઈ 550 રૂપિયા,
550 થી શરૂઆત,
સુરેશભાઈ,
550.
550 થી શરૂઆત થયેલી છે માલની. જોઈએ માલનો ભાવ શું વધે છે આગળ મિત્રો.
આવી જજો ભાઈ. 550, 55, 60, 12, 20, 25, 30, 5 500 80 80 80 80 બે વાર 5 80 85, 5 50, 90, 55, 600, 5, 10, 15, 20, 30, 35, 25, 26, 26, 620 રૂપિયા છે કોઈ 26 લેવા 26
આનું વજન તો જુઓ આમાં. વજન બહુ સારું હોય લેલું વજન તો જો. હાલો જીતુભાઈ,
630 રૂપિયા માલનો ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ તો ઝીણી સાઈઝ છે મિત્રો. 630 રૂપિયામાં ઝીણી સાઈઝ. દેશી માલ છે મિત્રો. 500 રૂપિયા બીટ મુકાણી છે.
500 15, 15, 15, 15, 5 15, એક કરો 20, 25, 30, 35, 40, 50, 50, 5 55, 8, 5, 70, 80, 80, 85, 90, 95, 800, 5, 800, 17, 17, 17, 5, 10, 15, 6, 15, 15, 15, 15, 6, 15, 15, 15, 15, 20, 30, 35, ભાઈ, વસ્તુ છે, વસ્તુ છે.
છસો થાય, 600 થાય. હમણાં હો ભેગા મૂકતો તો આમાં કેમ બીક લાગે? 25, 35.
635 રૂપિયા માલનો ભાવ થયો છે. જો માલ મિત્રો, ક્વોલિટી જુઓ મિત્રો.
8 36.
હાલો હાલો સુરેશભાઈ, હાલો ક્રિસ દાગીન હાલો.
5, 10, 15, 20,
એમપી નો માલો ભાઈ.
હાલો હાલો રવિભાઈ, નીચું રહી જાય છે ઓલાથી.
26, 620 રૂપિયા લેવા 26, 26, 26, 620 રૂપિયા
સુરેશભાઈ વજન તો
620 રૂપિયા ભાવ થયો છે.
620 કોઈ 26.
દેવાય બજાર લોકો દેવા ભાવ બજાર પડી જાય.
ભાવ ભાવ.
હા ભાઈ, ના.
માલ જુઓ.
550.
આમાં ગેરંટી બધી.
હા હા, ઓલું જ છે, 635 માં વેચાણું.
બોલતા ને અત્યારે ના બોલાય મને.
30, 35, 40, 45, 645
ચાલે. આવે.
645 રૂપિયા માલનો ભાવ થયો છે. 645 રૂપિયા.
તો વજન તો જો, નફો છે માલ હવે.
635 રૂપિયા. 635 દેવા, 635.
વસ્તુ એવી છે, કાંઈ ઘટે નહીં, વજન વજન નફો એમાં કાંઈ.
હા, 635.
તમે ચાલી.
40, 45, 6 45 45 45.
હવે ભાઈ રવિ, વસ્તુ છે, વસ્તુ છે. હવે જો તો ખરા હવે.
645 રૂપિયા દેશી માલ. માલ જુઓ મિત્રો.
650,
ભાઈ ના પિન્ટુ ભાઈ.
650, 600, 600, 600, 600, 600, 25, 6 25, 25, 25, 25, 25,
હાલો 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 હાલ હવે હું આમ એક લાડવા છે હવે. હાલો
6 40, 40, 40, 40, 6 40, 40, 40, 6 40 બે વાર, 6 40.
હાલો હાલો, નહીં હાલે હવે, પેન્ડિંગ જ રહે. ઉભો રહેજે. હાલે આવો ને.
635 રૂપિયા.
હાલો ભાઈ,
600,
હાલો ભાઈ, દેશી માલ આવી ગયો. 600 રૂપિયા બીટ મુકાણી છે.
550 રૂપિયા, 550,
450 રાખો સાહેબ.
550 રૂપિયા બીટ.
550 50 બે વાર.
ભાઈ જીતુભાઈ, વજન વજન.
વાત નથી આવતી ને.
ના ના, એમ કે ગોલ.
100 રૂપિયા બે વાર.
ભાઈ રવિ, વજન વજન
600 રૂપિયા થઈ ગયા છે.
6 35, 35, 35,
635 રૂપિયા.
6 35.
16 ને 14 બે રવિ.
635 રૂપિયા માલનો ભાવ થયો છે.
કેટલા થયા?
ભાવ ઘણો ઊંચો થઈ ગયો.
હા, ઈ ઓલા
જો મિત્રો, માલ 635 રૂપિયા માલનો ભાવ થયો છે. 675 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલનો ભાવ 675 રૂપિયા. 700 રૂપિયાથી ભાવનો ભાવ મુકાણો છે મિત્રો. દેશી માલ છે.
આયા એ જસી, આ લાડવા જો લાડવા.
600, 600, 600, 600, 600,
એ ભાઈ ઇન્દુલાલ, ભાઈ રવિ, વસ્તુ તો જો, વસ્તુ તો જો હવે.
6 35, 35, 35, 35, 35, 35, 40, 45, 50, 55, 60,
950 માં વેચાય.
6 80, 6 80, 80, 80, 80, 80, 780 બે વાર.
હારું હારું રે. ઉભરી ઉભરી રવિભાઈ, હવે હલાવો થોડુંક, હલાવો, વેચાય.
6 80,
85 કરો, હાલો ને.
90, 5, 10, 20, 30, 6, 35, 35, 35.
95, 5, 15, 25. હવે ભાઈ, હવે બાપુ હલાવો ને, વેચવું રે.
730 રૂપિયા માલનો ભાવ. 730 રૂપિયા. 730 રૂપિયા.
730.
આ કેટલું હતું?
જો માલ મિત્રો.
હા,
અરે ભાઈ, 500, 500, 500, 500, 500, 500, 500, 500, 500 રૂપિયા બે વાર.
કાલે કાલે.
5, 10, 15, 20, 20, 40, 50, 50, 60, 6 15 15 15, 615 દેવા. 6 15, 6 15 દે કોઈ. 615 રૂપિયા.
માલ તો જુઓ.
615 રૂપિયા માલનો ભાવ થયો છે.
વાહન આવે છે, હાલી નો નીકળો.
615 રૂપિયા.
ના ના
500 500 500 500 500 500 500 રૂપિયા થઈ ગયા.
એનું ન જાય, એની ખબર છે.
500 દેવા.
615.
6 15 15
કાંટો બોલાવ્યો, કાંટો બોલાવ્યો રવિભાઈ.
20 25, 6 25 25 25 30
વસ્તુ છે, જુઓ તો ખરા.
35, 35, 40, 45, 6 45, 50, 60, 660 દેવા.
હાલ તો જો હે ભાઈ, વસ્તુ છે આ. હા, એ તો વાત છે.
દેવા. 6 75, 6 75,
આની ઘડી તો જુઓ યાર.
675 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જો મિત્રો, 675 રૂપિયા.
એ તો લેવા.
5, 10, 15, 20, 25, 35, 40, 40, 40, 640, 640 રૂપિયા. 640, 45, 50, 55, 8, 55, 6 55, 655, 8, 6, 8, 8, 8, 8, 8, 8, 6 60 દેવા.
જો ભાઈ હા
12, 70, 75, 6 75, 675,
બસ લાવો થોડું
675 વાળો બીજો વકલ મિત્રો આ 675 રૂપિયા.
6 75, 6 75, 675 રૂપિયા. 24.
જો માલ મિત્રો,
અમારા ઘરાક, અમારે કોઈ ઘરાક છે? હાલી અહીંયા પડ્યા માર્કા નથી દેખાતા.
આ માલ જો મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો માલ છે. જે આનો શું ભાવ થાય છે? અત્યારે સુધીમાં બેસ્ટ વકલ દેખાય છે. એટલી હરાજી થઈ છે, એમાં આવો માલ હતો નહીં મિત્રો ક્યાંય. જે આનો શું ભાવ થાય છે?
મજા લખી આવજા, લીસ્ટ બનાવી આવજા, જોવા નથી જા. વત્તા ભોગ શોધી. અમારા હું ઘરાક નથી હાલી નીકળો.
800, 800, 800, 800 કે
કાંઈ ઘટે નહીં.
ઘરાકને હંતાઈ નાખ્યા બારોબાર મારી ગોદામ.
પણ આગળ 800 કર્યું તો લેવું છે.
તારે લેવું મૂકી દો. તારે દેવાનું પાંચથી વાળો છે. ધ્યાન રાખજો, વધારે બોલતો હોય મૂકી દેજે.
750 બે વાર.
પેલું કહેવાય ને, ચલો આવી ગયો
750, 55, 8 55, 55, 55, 855 બે વાર.
હાલત છે.
એ ભલે ને કમાય.
855, 8 8, 5,
500. આ ભાઈ વાળી
હવે લઈ ગયો આજે.
5, 5, 5,
વસ્તુ એવી છે હવે.
ઓલાના કિંમતે
બસ જોવો તો ખરા ને. માલ હારો છે. આમ જોવો તો ખરા, પણ વસ્તુ એવી હજી તો.
હાલો હાલો, 800.
હા, હવે હા.
હજી 800 5, 8 5, 8 5, 8 5.
પાંચ પાંચ પાંચ.
805 રૂપિયા.
મારા લાડવો મોટો હમણાં આવ્યો છે, મોટો.
805 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જો મિત્રો, 805 રૂપિયા માલનો ભાવ થયો છે.
એ ભાઈને કે લઈ જાવ બે ચાર પૂરી. લાગી ગયા અમે.
કાંઈ છે નહીં છતાંય હવે આ નામ લેવું તો.
ભાઈ કેતનભાઈ, આમાં લપ થઈ પડે. સમજી ગયા? મારો મજૂર કોક વાસ આવે એમ પછી આખા ઉપર મૂકી દેવાનું સારું.
જોગી વાસી વગરના ગાડી બેઠા હોય હો.
હા.
650, 650, 650 લે.
આવી વાત તો એમ ભાઈ. એ આપણા બેયના એ બેયના હરખા બધા. આવી વસ્તુ લઈ લે કેવી લે.
લેવા. 595, 595.
આય આય.
10, 15, 20, 25, 40, હવે જુઓ તો ખરા, હવે જુઓ તો ખરા.
બસ બસ બસ. હારું હવે મેં 45 કરો, 45 કરો, 45.
આવો માલ લેવો. 8, 5, બસ.
હવે હા, એમાં જોવા પણ હા લેવો હવે.
તમલી વાકિયા છે.
670.
670 રૂપિયા માલનો ભાવ થયો.
670 29 ના. હા.
670 રૂપિયા માલનો ભાવ થયો છે.
હરિવલ્લભ ને બોલાવજો.
હા.
તું અમને ના કે છે
હા.
650, 650, 650 લે.
આખી ગાડી એક જ છે. મારા ભાઈ તો એક એ કારાભાઈ.
650.
વાત નથી, લખવાની વાત છે, પછી એમાં મૂકવાની ક્યાં લખાય એમ તો એમ.
660, 660, 660, 660 રૂપિયા.
ભાઈ, હવે વસ્તુ છે.
660 છે.
આ લગભગ 660 આપો.
660 રૂપિયા માલનો ભાવ થયો છે.
660માં.
જો માલ મિત્રો, 660 રૂપિયાનો માલ.
37.
હાલો 650, 650 લે.
હાલો, કાંઈ ઘટે નહીં.
650, 650, 650. હાલે કોઈને ઉપર છે કોઈ?
દુકાને બેઠા.
600 બે વાર.
વસ્તુ હારી છે ભાઈ, તો.
600 રૂપિયા.
હા હા, તો રાખો રાખો.
655 રૂપિયા માલનો ભાવ થયો છે.
લીધું.
હા, હું તો આમાં ગમે મને મારી તો કોક આંખ મારે.
55.
655. લાડ છે લાડ.
લે દિયો.
એક તો લે, એક તો લે.
670 રૂપિયા માલનો ભાવ થયો છે.
હા, ચાલુ.
તો મિત્રો, આજની આપણે આ માહિતી મેળવી, આ માહિતી આપણને કેવી લાગી? જો વિડીયો ગમતો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. આજના બજાર ભાવ વિશેની વાત કરીએ તો મિત્રો, ઊંચામાં ઊંચા 880 રૂપિયાનો એક વકલ હતો, બાકી એટલું ઊંચા થયા નથી મિત્રો. અને એ પણ 880 વાળો વકલ હતો, એમપીનો માલ હતો મિત્રો. અને દેશી માલમાં તો 700 રૂપિયાથી કરી 500-700 રૂપિયાની રેન્જ એક માલની પકડાયેલી હતી મિત્રો. તો એવી ખાસ મુવમેન્ટ છે નહીં બજારમાં. કાલની બજાર જોઈએ મિત્રો, કેવી અપડેટ થાય છે મિત્રો, ભાવ ઊંચા થાય છે કે નહીં, કે આ ટકેલ રહેલ છે મિત્રો. તો ચાલો મિત્રો, કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.